All India time. નમસ્કાર દર્શક મિત્રો, સયાજીપુરા આજવા ચોકડી પર ઘણા કેટલોક સમયથી રાત્રિના સમયે એટલે કે સાંજે છ થી સાત વાગ્યાની આસપાસ ઓછામાં ઓછું પચીસથી પચાસ જેટલી મહિલાઓ, વીસથી ત્રીસ વર્ષની જવાન છોકરીઓ તથા ત્રીસથી પચાસ વર્ષ સુધીની મહિલાઓ આજવા ચોકડી પર રાત્રિ દરમિયાન દસ અગિયાર વાગ્યા સુધી રોકાણ કરે છે.
मैडम, वो पैसा किस चीज़ से मांगते हो? हैं हैं किसके लिए?
જેઓ છોકરીઓ વ્યવસ્થિત મેકઅપ, સારા કપડાં પહેરે છે.
क्यों खुद के लिए? कोई बिजनेस नहीं आपका, धंधा नहीं है क्यों? तो भीख मांगने का धंधा है।
સાંજના સમયે બહારથી જમવાનું લાવી આજવા ચોકડી પર જ જમે છે.
कहाँ से आते हो आप लोग?
એમ લાગે કે આ જગ્યા કોઈને અડચણરૂપ નથી તેવી જગ્યા પર આ લોકો જમીન પર જ સૂઈ જાય છે.
अहमदाबाद से। कितने लोग हो? हैं?
મળતી માહિતી મુજબ આજ રોજ બપોરના એક વાગ્યાની આસપાસ સાત આઠ દસ છોકરીઓ ડવ ડેક, જે આજવા રોડ નાયરા પેટ્રોલ પંપની સામે દેવકૃપા બંગલોની બાજુમાં ઉપર ફ્લેટમાં ચડીને રહેતા લોકોના મકાનમાં દરવાજા ખખડાવી ભીખ માંગવાનો ઢોંગ કરી પૈસા રૂપિયા પડાવતી હતી.
हाँ, तो, तो आपको ऑथोराइज किसने किया है वो? खुद के लिए दूसरे का घर के दरवाजा खटखटाते हो क्या? बारह बजे, एक बजे, दो बजे कभी भी दरवाजा खटखटा के पे हैं हैं क्या है, क्या है? बोलो तो, बोलो तो। पत्रकार के सामने नहीं बोलने का ऐसा।
અચાનક હોબાળો થતાં રહેતા લોકોએ તેઓને નીચે બોલાવી પૂછપરછ કરી.
हाँ, पत्रकार, खुद मैं पत्रकार हूँ, तो सामने बोलने तो तमीज रखने का है
શંકાસ્પદ વ્યક્તિઓ લાગતા પોલીસને જાણ કરવામાં આવી.
है
પોલીસે પૂછપરછ કરતા યોગ્ય જવાબ મળ્યો નહીં. આખરે પોલીસે કોઈ ફરિયાદી ફરિયાદ આપવા તૈયાર નહોતું, જેથી આગળની કાર્યવાહી કરેલ નથી.
नहीं तो
રિપોર્ટ પ્રવીણ પટેલ, માધવનગર.
मतलब बिजनेस कोई नहीं करते हो, कोई काम धंधा नहीं करते हो, बस वही मांगने का ही काम है आपका है? खानदानी कैसे, मतलब कोई ऑथोराइज तो होगी ना? वो तो बारोट लोग जाते थे, आप थोड़ी बारोट है आप? बताओ मेरा प्रमाण पत्र बताओ। सब सब लोग बारोट है क्या? हैं?
हम पहले बोलते, मैं आपके ऊपर गुस्सा नहीं हूँ, मैं वॉचमैन वालों के ऊपर गुस्सा हूँ कि वो लोग आने कैसे दिए।
तो फिर आप बोलते तो चली जाएगी वापिस, कभी नहीं दिखाई देगी। अगर आपको दिखाई दे।
આ લોકો છે અમદાવાદના છે, અમદાવાદના, અને બધા લોકો ભીખ માંગે છે ગમે ત્યાં એપાર્ટમેન્ટમાં અને ગમે ત્યાં ઘરમાં ઘૂસીને આ લોકો માંગે છે. તો આની માટે થોડા સાવચેત રહેજો. અત્યારે આ હાલ ડવડેકમાં છે, ડવડેકમાંથી પકડાયા છે અને ત્યાંથી એનું શૂટ કરી અને મોકલી દઉં છું. આ ગેંગથી બહુ સાવચેત રહેજો, કારણ કે કોઈ આને કામ ધંધો નથી અને માત્ર ને માત્ર ખાલી ભીખ માંગવાનો ધંધો છે, ઘર જોવાના છે અને આડાઅવળા કામ કરે છે આ લોકો. ઠીક છે. હા, આપણે ડવડેકના સિક્યુરિટી ગાર્ડ લોકો છે અને એમની સારી એવી ફરજ બજાવી. આ બધા લોકોને પાંચથી છ વ્યક્તિ છે, છ લોકોને જાણ કરી અને મળ્યા છે. આ લોકો છ છ વ્યક્તિઓ એપાર્ટમેન્ટમાં ઘૂસી ગયા હતા, ત્યાંથી શોધી લાવી અને ગેટની પાસે ઊભા રાખ્યા છે. હવે આ લોકોને આપણે પૂછીએ કે શું બનાવ બન્યો હતો, બરાબર? હવે શું બનાવ બન્યો હતો આના?
હલો, ના ના મેડમ, નથી આવી હજી.
બંધ કાપ કાપ ગાડી.
હા, નથી.
ચાર વણાનો આ ચાર.
હા હા હા, નીકળી ગઈ છે. હા, મને કીધું છે.
આપણે શું બનાવ બન્યો તો આ લોકો?
જો આ ગેટ પર અમે ફરજ બજાવીએ છીએ, બરાબર છે?
હા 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 હા
આગલા જે ગેટ છે, આ બાજુની સાઈડ જે ટાવરનો ગેટ છે, એ ગેટમાંથી ત્યાં ઘૂસી ગયા, બરાબર છે? જે સિક્યુરિટી ગાર્ડ હતો એને ધક્કો મારી નીકળી ગયા છે એ લોકો, બરાબર છે?
હા હા
અને સીધા બધા ટાવરમાં ઘૂસીને પૈસા માંગતા હતા.
એટલે આ લોકોને કોઈ એપોઇન્ટમેન્ટ આપેલી છે?
કોઈ નથી આપેલી, કશું નથી.
કોઈ એનું પ્રમાણપત્ર છે? તો શેના કારણોસર આ લોકો ભીખ માંગે છે?
હવે એ ખબર નથી, બરાબર છે? અત્યારે એટલે તો અમે પકડીને રાખ્યા છે ને, અત્યારે પોલીસને ફોન કર્યા છે મેં.
ગુજરાત, હા, ગુજરાત ગવર્મેન્ટે એને પરમિશન આપેલી છે?
કઈ
હે,
પરમિશન કોઈ નથી આપેલી,
પરમિશન નથી આપેલી.
તો
પરમિશનનો લેટર બી નથી એમની પાસે.
હા હા એ લોકોના આધાર કાર્ડ ચેક કર્યા?
આધાર કાર્ડ ચેક કરીએ છે, બધામાં એક જ નામ ને સરનેમ આવે છે.
હા, કર્યા.
બધામાં એક નામ અને સરનેમ, સરનેમ બધામાં એક જ સરખી આવે છે, બરાબર.
સોરી, સરનેમ એક જ આવે છે, બારોટ. હા હા હા,
એટલે બનાવટી આધાર કાર્ડો છે,
બનાવટી લાગે છે,
ડુપ્લિકેટ
બરાબર છે?
ડુપ્લિકેટ હોય એવું લાગે છે.
હોય શંકા જાય છે અમને.
હા, હવે આપ હમણાં બનાવટી આધાર કાર્ડો બનાવેલા છે. આપને આધાર કાર્ડ પણ હું વોટ્સઅપ કરું છું, જોઈ લેજો.
બહુ મજા આવે. ચલો, આ બાજુ ચલો ભાઈ, આ બાજુ આવી જજો.
આવું ખોટું બોલીને અંદર ગેટમાં કરો છો?
એ અહીંથી નથી ગઈ રહ્યા, ઓલી બાજુથી ગઈ રહ્યા.
કેમ આવ્યા છો અંદર?
બેન, વાત સાંભળો, પાછળથી ઘેરથી આવ્યા
ઓલા ભરતભાઈ ધક્કો મારી અહીંથી કરવા દો.
નહીં આવવાનું, આવવાનું જ નહીં આ ગેટમાં એન્ટ્રી જ
તો નહીં આવે અમે.
કેટલા પૈસા તમારા પાસેથી લીધા?
નહીં. બસો એક
બસો એક. કોને લીધા? કઈ હતી?
એનું આધાર કાર્ડ ક્યાં છે?
ઘરે ભલે હોય, આધાર કાર્ડ ઘરે હોય ને તોય કઢાવવાના જ છે.
હા,
નહીં નહીં,
અને હવે ગેરી જોવે અંદર ટીપી નાખશું.
તમારી પાસે બેન, તમારી પાસે શું કહીને પૈસા લીધા એણે?
મારી પાસે નહીં, મારા દીકરા પાસે લીધા.
હા, પણ શું કીધું એણે ઘરમાં, શું કીધું હતું આપણને?
હું બોલાવું. એ કૈસા, એ કૈસા ને હેઠા મોકલ.
બનાવટો કરો છો આવી? આ તો આખી ચાલ છે આ લોકોની.
તો એને એકલા બેઠા
આ છોકરા બી પકડી ગયો હો.
જો આ પાડે છે
હતા, ને આપે.
એ દાદા, એક મિનિટ.
અરે એમ નહીં, આ હેરાન થઈને રોકે રોકે હેરાન થઈને.
એ દાદા, એ દાદા,
પણ આમાં છે ને મારી વાત સાંભળો.
તમારે લઈ જવા તો લઈ લો ભાઈ, પોલીસ સ્ટેશન ફરિયાદ.
એ દાદા, આને શું કર્યું છે આપણે? એટલે જવા દેવાના છે એને? હા, આગળ કોઈ ફરિયાદ નથી બનાવવાની ને આપણે? બરાબર બરાબર. બીજી વાર નહીં આવે એવું?
એટલે આપણે એને કહી દઉં, બીજી વાર ના આવતા.
હા હા, બસ એમ.